જિલ્લાની સૌથી મોટી અવર્ગમાં આવતી ગાંધીધામ નગરપાલિકાને સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળતી હોવા છતાં અણધડ વહીવટના કારણે આર્થિક સ્થિતિ ડામાડોળ હોવાની સાથે જ ખોટ કરતી હોવાથી સુપરસીટ કરવા રાજ્યના ચીફ સેક્રેટરી તથા શહેરી વિભાગના સચિવને પત્ર લખીને રજૂઆત કરાઈ હતી તેમજ આ રજૂઆત રાજકીય આગેવાન રોશન અલી સાંઘાણી દ્વારા કરવામાં આવી હતી તેમજ સાંસદ અને ધારાસભ્યો પણ શહેરીજનોની સમસ્યાના નિરાકરણ લાવવા કોઈ રસ દાખવતા ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા જય ભારત જય સવિતા મારું નામ રોશન અલી સાંધાણી હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા એસટીપીઆઈનો જિલ્લા અધ્યક્ષ છું આજે અમે ગાંધીધામ નગરપાલિકા બાબતે જે ગાંધીધામ નગરપાલિકાને સુપર સીટ કરવા બાબતે અમે આજે ચીફ સેક્રેટરી ઓફ ગુજરાતને પત્ર લખ્યું છે સાથે પ્રિન્સિપલ્સ પ્રિન્સિપલ સેક્રેટરી શહેરી વિકાસ વિભાગ અને પ્રિન્સિપલ સેક્રેટરી નાણાં વિભાગ સાથે વિવિધ વિભાગોમાં જે ડાયરેક્ટર ઓફ સીબીઆઈને પણ લખ્યું છે હેડ ઓફિસ ડિપાર્ટમેન્ટ હેંગ નવી દિલ્હીને પણ પત્ર લખ્યું છે સેક્રેટરી કાયદા વિભાગને પણ પત્ર લખ્યું છે સાથે લોકલ લોકલ ફર્મ ઓફિસ રાજકોટ એવી વિવિધ જગ્યા ઉપર જે લેખિત રજૂઆત કરી છે કે ગાંધીધામ નગરપાલિકાને તાત્કાલિક ધોરણે સુપરસીટ કરવામાં આવે જેનું કારણ કે ગાંધીધામ ઔદ્યોગિક શહેર છે અરગની નગરપાલિકા છે છતાંય નાણાકીય ખૂટ જે દર્શાવતી હોય નગરપાલિકા તો ક્યાં ને ક્યાં એ નગરપાલિકાના અધિકારીઓ અને ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવતું હોય એવું અમને પ્રતીત થઈ રહ્યું છે જેના આપણે જોવા જઈએ કે આજે નગરપાલિકા નો મેન જે પ્રતિનિધિઓ છે અને અધિકારીઓ છે એનો મૂળ ફરજ છે કે ગાંધીધામ આદિપુર જે શહેર છે એને સ્વસ્થ રાખવો ગટર પાણી અને રોડ એ રસ્તાઓમાં મેન એ લોકો પાછળ છે અને આપણે જોવા જઈએ તો હાલમાં લાઈટ રોડ લાઇટું છે એમાં પણ એ લોકો સાવ બંધ જ છે કોઈ વિસ્તારોમાં આજે જોતા જઈએ આપણે કે વારંવાર દિવસો જાય છે અનેક જગ્યા પર ચોરી કરી રહ્યા છે હવે આમાં આપણે કહેવા જઈએ તો ગાંધીધામ શહેરને અત્યારે પૂરતો પાણી નથી મળી રહ્યું જે પાણી છે મૂળભૂત લોકોના અધિકારોમાંથી એક આવે છે કે જરૂરી છે તો પાણી પણ આવે છે તો ટીડીએસ જે આપણે ટપર ડેમમાંથી આ પાણી આવે છે એનો ટીડીએસ આપણે કહેવા જઈએ તો અતિથી બારસો થી ઉપર છે જેને ચેક કરવામાં આવે તો આપણે અમે તો ચેક કરાયું છે એટલે કહીએ છીએ હવે એ એનાથી એક તો ગંભીર બીમારી થાય છે બીજો કે ગાંધીધામના રોડ રસ્તાઓ ખરાબ છે ત્રીજો ગટર અનેક જગ્યાઓ પર ઉભરાય છે ચોથો કે સફાઈ બિલકુલ નથી

તો અમે જે આ વિવિધ વિભાગોને અને ગાંધીધામની જાહેર જનતાને રજૂઆત કરવા માંગીએ છીએ અપીલ કરવા માંગીએ છીએ કે આ પ્રશ્નમાં સાથે આવે અને ખુલીને ગાંધીધામ જે નગરપાલિકામાં જનપ્રતિનિધિઓ બેઠા છે ને ક્યાં ને ક્યાંય ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે ક્યાં ને ક્યાં આ જે નગરપાલિકાના અધિકારીઓ છે એમાં એ પણ ક્યાં ને ક્યાંય એવું લાગી રહ્યું છે કે એ પણ એમાં ભ્રષ્ટાચારમાં સામેલ છે જેના કારણે આ કામ નથી થઈ રહ્યા એટલે ગાંધીધામની જનતા પણ એના માટે આગળ આવે અને ખુલ્લા આનો વિરોધ વિરોધ કરાવે અને તાત્કાલિક ધોરણે આ નગરપાલિકાને સુપરસિટ કરવામાં આવે જય હિન્દ જય ભારત જય સવિતા